નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા Gujarat ના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરને તમે જાણતા હશો. વિક્રમ ઠાકોર તેમની આલ્બમ સોંગ અને તેમના ફિલ્મો માટે ખૂબ જ જાણીતા છે અને તેમની બધી જ ફિલ્મો અને તેમના બધા આલ્બમ સોંગ સુપરહિટ જતા હોય છે. માટે વિક્રમ ઠાકોર પણ તેમના ચાહકો માટે નવી નવી ફિલ્મો અને નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા રહે છે. હમણાં મિત્રો, થોડા દિવસો પહેલાં જે એમનું આલ્બમ સોંગ આવ્યું હતું, જે પણ સુપરહિટ રહ્યું હતું, ત્યારબાદ વિક્રમ ઠાકોર હવે તેમનું એક નવું ધમાકેદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે. ગયા વર્ષે પણ વિક્રમ ઠાકોરે બે ફિલ્મો કરી હતી અને આ બંને ફિલ્મો સુપરહિટ રહી હતી અને આ વર્ષે પણ તેમની બે ફિલ્મો આવવાની હતી. એક ફિલ્મ દિવાળીના તહેવાર પર, જ્યારે એક ફિલ્મ રક્ષાબંધનના તહેવાર પર આવવાની હતી, પરંતુ આ વખતે લોકડાઉનને કારણે તેમની ફિલ્મનું શૂટિંગ થઈ નહોતું શક્યું. માટે જે રક્ષાબંધનની ફિલ્મ આવવાની હતી જે નથી આવી શકી અને જે દિવાળી પર આવવાની હતી ફિલ્મ તેનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે અને વિક્રમ ઠાકોર હાલ તેમની આવનારી ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છે. વિક્રમ ઠાકોરની જે આ દિવાળી પર ધમાકેદાર ફિલ્મ આવવાનું છે, જેનું નામ છે તારી યાદોમાં જિંદગી જવાની. આ ટાઇટલનું વિક્રમ ઠાકોરનું એક નવું ધમાકેદાર ફિલ્મ આવી રહ્યું છે અને જેનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે. વિક્રમ ઠાકોર આપણા Gujarat માં અને રાજસ્થાનના અલગ અલગ સ્થળોએ તેનું શૂટિંગ કરી રહ્યા છે અને તેના કેટલાક ફોટા પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એ ફોટા પણ તમે જોઈ શકો છો, જેમાં વિક્રમ ઠાકોર તેમનું આવનારું ફિલ્મ તારી યાદોમાં જિંદગી જવાની જેનું શૂટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું જે ફિલ્મ આવી રહ્યું છે જે સુપરહિટ જશે કે નહીં એ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. આપણા Gujarat ના લોકગાયક એવા રાકેશ બારોટને તમે જાણતા હશો. મિત્રો, રાકેશ બારોટ તેમના આલ્બમ સોંગ માટે ખૂબ જ જાણીતા છે અને તેમના બધા આલ્બમ સોંગ સુપરહિટ જતા હોય છે. રાકેશ બારોટે આજ સુધીમાં જે પણ આલ્બમ સોંગ કર્યા છે તેના યુટ્યુબ પર મિલિયન એટલે કે લાખો અને કરોડો વ્યૂ આવતા હોય છે. માટે રાકેશ બારોટ પણ તેમના ચાહકો માટે નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા રહે છે. હાલ મિત્રો, રાકેશ બારોટ તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. રાકેશ બારોટ સાપુતારામાં તેમની હિરોઈન સાથે તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. રાકેશ બારોટનું જે સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે તેના કેટલાક ફોટા પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એ ફોટામાં પણ તમે જોઈ શકો છો, જેમાં રાકેશ બારોટ તેમની હિરોઈન શ્વેતા સેન સાથે જોવા મળી રહ્યા છે, જેમને રાકેશ બારોટ સાથે ઘણા બધા આલ્બમ સોંગમાં કામ કર્યું છે અને આ બંનેની જોડી પણ ચાહકોને ખૂબ જ ગમતી હોય છે. માટે રાકેશ બારોટ ફરીથી શ્વેતા સેન સાથે તેમનું ધમાકેદાર સોંગ લઈને આવી રહ્યા છે. હાલ રાકેશ બારોટ તેમની હિરોઈન સાથે સાપુતારામાં તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. હાલ તેમના શૂટિંગના કેટલાક ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે. એ ફોટા પણ તમે જોઈ શકો છો, જેમાં રાકેશ બારોટ કઈ રીતે તેમનું શૂટિંગ કરી રહ્યા છે. હાલ મિત્રો, રાકેશ બારોટ સાપુતારામાં છે અને તેમની હિરોઈન સાથે તેમના આવનારા સોંગનું શૂટિંગ કરી રહ્યા છે. તો મિત્રો, એના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. સાથે સાથે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.